સુરત જિલ્લાના મહુવા તાલુકાના કરચોલિયા ગામમાં નોવેલ્ટીની દુકાને વસ્તુ લેવા ગયેલી કિશોરીની છેડતી કરનાર આરોપીને પોલીસે છોડી મૂકતા ગામ લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. દુકાન પર પથ્થરમારો કરી દુકાન સળગાવી દેવાની ઘટનાથી તંગદિલી સર્જાઈ હતી. સુરત જિલ્લાના મહુવા તાલુકાના કરચોલિયા ગામે 12 વર્ષીય કિશોરીની છેડતીની ઘટના બાદ ગામ લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. શુક્રવારે સવારે 12 વર્ષીય કિશોરી રડતી હાલતમાં શાળાએ પહોંચી હતી. તેણે શિક્ષિકાને જણાવ્યું કે ગામના બજારમાં આવેલી રાજ નોવેલ્ટી દુકાનના માલિક કિશન તારારામ ચૌધરીએ તેના અડપલા કરી છેડતી કરી છે. શિક્ષિકાએ ઘટનાની જાણ તાત્કાલિક ગામના સરપંચને કરી હતી. ગામના સરપંચને કિશોરીની છેડતી અંગે વાત થતાં જ શાળાના સ્ટાફ સાથે સરપંચ રાજ નોવેલ્ટી દુકાનમાં પહોંચ્યા હતા અને દુકાનના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં આરોપી કિશોરીની છેડતી કરતો હોવાનું સામે આવ્યું હતું. જેથી સરપંચ કેયુર પટેલે પરપ્રાંતીય યુવાનને મેથી પાક આપ્યો હતો. ત્યારબાદ ઘટના અંગે પોલીસને જાણ કરી પરપ્રાંતીય યુવાનને પોલીસ હવાલે કર્યો હતો. પોલીસે આરોપી કિશનને કસ્ટડીમાં લીધો હતો. જો કે કિશોરીના પરિવારે શરૂઆતમાં પોલીસ ફરિયાદ નોંધાવવાનો ઇનકાર કરતા પોલીસે કિશનને સાંજે છોડી મૂક્યો હતો. આ સમાચાર ગામમાં ફેલાતા સ્થાનિક આદિવાસી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. 2000થી વધુ લોકોનું આક્રોશિત ટોળું એકઠું થયું હતું. આ ઘટના બાદ ટોળાએ આરોપી કિશન મારવાડીની દુકાન રાજ નોવેલ્ટી પર પથ્થરમારો કર્યો હતો. કેટલાક લોકોએ દુકાનનો સામાન બહાર કાઢી દુકાનમાં આગ લગાવી દીધી હતી. છેડતી કરનાર આરોપી કિશન તારારામ ચૌધરી મોડી સાંજે ગામ છોડી ભાગી છૂટ્યો હતો. આ અંગેની જાણ થતાં ટોળામાં વધુ આક્રોશ ફેલાયો હતો. મહુવા પોલીસે તાત્કાલિક ઘટનાની ગંભીરતાને લઈ યુવકની શોધખોળ હાથ ધરી છે. પોલીસે રાત્રિના જ સમયે યુવકને વલસાડ નજીકથી ઝડપી લીધો છે. પૂછપરછ દરમિયાન યુવકે કિશોરીની છેડતી કરી હોવાની કબૂલાત કરી છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Mahuva.